બોલો દ્વારિકા દ્વારકા છે ને દ્વારિકા નું મારું રાજા રણછોડ છે એને મને માયા લગાડી રે આજ ગોળ ગોળ ફરતો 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 અમદાવાદ થી નીકળો ને તે દ્વારકા આવ્યો દ્વારકા આવ્યો તો બે ત્રણ મિત્રો મળી ગયા તો કીધું એમની યાર વાત કરતો જો શું કો મજામાં આનંદ આનંદ કેવો લાગે એકદમ મસ્ત તમારો જામનગર તો રૂડુ છે રૂડુ છે કેવું લાગુ અરે તમારો પહેરવેશ જોઈને મને ખુદને પણ એક સોંગ યાદ આવી ગયું કે ગળિયો છે ગોળ ને મીઠી છે હાકડ મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર એટલે તમે આ જે પહેરવેશ પહેર્યો છે ને અમે પણ એક નાના એવા આર્ટિસ્ટ છીએ જામનગર માં સારું એવું નામ ધરાવું છું કલાકાર તરીકે એટલા માટે મને આ સોંગ યાદ આવ્યું લાગણ જોર અરે તમારી વાત થાય ખલનાયક પિક્ચર સંજય દત્ત સંજય દત્ત નહીં તો શું નામ છે રાજુ રાજુ મને એવું લાગ્યું ખલનાયક પિક્ચર સંજય દત્ત એમ રાજુભાઈ રાજુભાઈ ના

સવારના અમે રનિંગ કરવા માટે આવી છીએ એટલે રોજ આ બધા નાળિયેર પીવા આવી છીએ રોજ હાજી ને નાળિયેર પણ બહુ સરસ ને બહુ સારા બહુ સારા ચૂંટણી આવે ખબર હાજી હાજી ચૂંટણી ખબર ના ચૂંટણી બહુ રસ લે ગવર્મેન્ટ સભન છે અને એમાં બહુ ઓછો રસ લે હેલો કાકા નાળિયેર કાપે હવાર હવાર ના એમની યાર વાત કરવા દે કાકા હું નામ છે પ્રકાશભાઈ જીવનમાં બહુ પ્રકાશ પડતો લાગે હો ભગવાનની દયા ભગવાનની દયા હું આલે કેટલા નાળિયેળ જાય રોજના બસો જેવા કપાઈ ગયા રોજના સવારમાં કપાઈ ગયા કે બીજા કપા આખો થી સવારના આઠથી રાતના બાર વાગ્યા છું રાતના બાર વાગે બાકી કેવું ચૂંટણી બુરણી વાળા આવે ન આવે આટલો આતો એમાં રાજકારણમાં નથી ધ્યાન પડતું આપણો ધંધામાં વધારે ધ્યાન વધારે અચ્છા બાકી આમ બધા તારસભીની બધા અહીંયા આવે ખરા આટો મારવા દુનિયાના આવે હો ભાઈના

ચૂંટણી મારા અમારે અહીંયા કોઈ નથી ન આવ્યું નથી આવતું મંદિર મંદિર દર્શન કરવા આવતા એવું આમાં તો હું કામમાં હોય એટલે ધ્યાનનો બાકી આને કાલે કામ પતે ભાઈ આમ જામનગરમાં ચૂંટણીનો માહોલ કેવો છે માહોલ મિશ્ર દેખાય છે અત્યારે મિશ્ર દેખાય છે હા માહોલ મિશ્ર દેખાય એવું કહે છે હે તો માહોલ મિશ્ર દેખાય છે છાપા હું લખવા હજી આવ્યું નથી અને ત્યાં ટેન્ટમેન્ટ થાય આવતું નથી છાપો છાપો સાચું ન હોય છાપાનું સાચું બનાવે પૂનમ પૂનમબેન છે ને ભાઈ વન વન સાઈડ કેવો તોફાની કાનુડા જેવા કે તમે તોફાની કાનુડા જેવા લાગો આ આવતો આપણે પાસે આપણે તોફાન કરવા નહી જાવ નામ હે મેરા સંજય દત્ત મે હું કલ લાયો તમને જો ન લે આ લાવી જાય વાસુએ એવું કેમ આ વાળ વાળ પહેલેથી આવો છે જડક પાર રાખવા પડે રાખવા પડે કેમ સારું લાગે હા તો બોકરી ગમે કે ન ગમે

હેજી ઉચા દેવડ દ્વારકા દરબાર લો હે ઉચા દેવળ દ્વારકા હાથ મણે દરબાર લો નીચે ગોમતી ઘાટ ગોડી ખાઈ ચોરી હે વા નહી

દર્શન બરાબર કેટલા વરા થયા તમારા મને પંચાવન પંચાવન વર્ષ થયા તો વોટ આપવા જાતા પેલા તો પેલો સિક્કો મારતા અને અત્યારે પેલું બટન દબાવો મજા સીમા આવતી અત્યારે

થારો મારું હા કી લાગ્યો રાજસ્થાન ગુજરાત માં ગુજરાત માં મોદી રાજસ્થાન માં સાંસદ ની ચૂંટણી આવી રહીન્દ્રો આઈ જાય આવડું મુશ્કેલ હે સતા રવિન્દ્રસિંહ પાર્ટી આવી રહ્યો અમદાવાદ માલુમ હેલ્ નામ ને ખબર નઈ ખબર તો ક્યાસા લગતા અચ્છા લગતા અચ્છા બના તો અચ્છા કરતો કામ મેં કરું ફાસ્ટ ફૂડ માં કામ કરું સેન્ડવિચ ને વડા પાડવિચા બનાવ્યો બનાવ્યો અટ બનાવું અટ આજ દુકાન બંધ વર્ષ તો આજ બંધ હે હા રજા આવો આવો રજા આવો વકીલ સાહેબ આવો કેમ જુઓ બસ મજામાં જય દ્વારકાથી દ્વારકાથી બસ બોલો બોલો શું છે કેવા કેસ કયા કયા તમારે પાસે વધારે આવે મારે પાસે ટ્રસ્ટના કેસ હું વધારે લઉં છું ચેરિટેબલ ટ્રસ્ટોના દિવસ દિવસ ના થાવતા ને દિવસના કેસ ન થાય ના એ નથી પેલા લડતા અમે ક્રિમિનલ નથી કરતો સિવિલ ને બોમ્બે પબ્લિક ટ્રસ્ટ દિવસના કેસમાં હાલે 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 મીજી એટલે હવે અલગ થઈ ગયો હું છું ચૂંટણીનો માહોલ કયો ચૂંટણીનો માહોલ તો અત્યારે સારો છે હમ અને જે રાષ્ટ્ર હિતમાં કામ કરે છે એને મત દેવા જોઈ અત્યારે વિકાસ પણ ઘણો દેશ નો થઈ રહ્યો છે ધાર્મિક રીતે ગરમી વધારે ધાર્મિક સ્થળો જુઓ એનું ડેવલપમેન્ટ સારું થયું છે ગરમી વધારે અત્યારે ગરમી ઠીક છે એટલી બધી નથી અત્યારે ઉમર થાય મને એમ થયું ગરમી પહેલા બેન્દનગર હતો બરાબર ગરમી બહુ જાજી મેં કેમ હાલો હવે હવે હું નીકળું દ્વારકા ના દર્શન કરવા જવા હે બરોબર હાલો તો આપડે દ્વારકા ના દર્શન કરતા ને મોજા મોજ તારે બરોબર હાલો મારે જવું છે દ્વારકા ના